પર છું, લાઇટ બિલ પર છું, એના ઉપર બધું પોષણ કરતી હતી, પણ હાલ ઘણા પર કરે બધું ભેગો સમજો કે લાવાય હું કે હાલ હું આવી રીતે હાથમાં હમૂર્તિ થઈ ગઈ, હાથે પગે થઈ ગઈ સાહેબ. મારે એવું કારણ મારે કોઈક રસ્તો કરજો.
ગઈકાલે ખેરાલુની જે સ્થિતિ હતી એ સ્થિતિ બાદ અહીંયા રેન્જ આઈજીથી લઈ એસપી સુધીના પોલીસ અધિકારીઓના ધાડે ધાડા ઉતરી ગયા હતા, પરંતુ હવે જે સ્થિતિ વણસી રહી છે તેની મારે તમને વાત કરવી છે.
બધા સાહેબો બે
સૌપ્રથમ એક હોટલ સળગે છે, બાદમાં બીજી હોટલ હાઈવે પર આવેલી સળગે છે અને ચાની લારી પણ સળગે છે. રડવા મજબૂર બની છે આ મહિલાઓ. ત્યારે આપણે વિચારવું પડશે કે આ ખેરાલુમાં આટલા પોલીસ અધિકારીઓ કરી શું રહ્યા હતા. જી, આપનું નામ શું છે ને ઘટના જણાવો.
મારા વિધવા હતી તોય ભાવનાબેન નાયક, ભાવનાબેન નાયક અરુણભાઈ.
જી, શું થયું બેન?
મારી હોટલ હલકી સાહેબ, હજી તો હાલ બેઠા હતા નસુબાન ઘેર પોખીને તરત તરત લાગી અને મારે આદમી નથી, વિધવા છું સાહેબ.
અને આ ઘટના બની ત્યારે તમે અહીંયા હતા કે નહીં?
ના નહોતી સાહેબ, ઘેર પોખી જઈ, તું ઘેર હતી અને ફોન હા મળીને જ નીકળ્યા છો તમે, મને મળીને નીકળ્યા.
તો હજી તો હું તમને મળીને નીકળ્યો છું થોડી જ મિનિટો પહેલાં.
આપણે બધા ભેગાથી છૂટા પડ્યા અને હું સીધી ઘેર ગઈ. ઘેર જઈને તરત તરત મારા પર ફોન આવ્યો કે તમારી હોટલ લાગે છે. મેં કીધું મારી હોટલ ના લાગે કે લાગી.
હું એમની જે હોટલની વાત કરે તમને લાગશે કે વિશાળ હોટલ હશે. તમે આવો, હું બતાવવાનો પ્રયાસ કરીશ કે શું હતું. એક ગરીબ મહિલા જે વિધવા છે, જે પોતાના પરિવારનું ગુજર બસર કરવા માટે જે એક નાનકડી અહીંયા ચાની લારી ચલાવે છે. આજે તમે દ્રશ્યો છો જે એમની સાથે હું તમને વાત કરતા બતાવું છું. આ જે દ્રશ્યો, તમે આ બાજુ આવી જાઓ. અત્યારે આગ બુઝાવવાનું કામ છે જે ફાયર ફાઇટરો દ્વારા કરવામાં આવી રહ્યું છે. હું એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરું છું. તમારી હોટલ જે છે એ કઈ હતી આમાંથી?
હા, મારી હોટલ આ બાજુની, આ આરે હોટલ, આરે હોટલ મારી ચાની શિવશક્તિ પાર્લર, ચાની હોટલ શિવશક્તિ.
દ્રશ્યો બતાવો એ બેન જે વાત. અચ્છા, અને સળગાવી કોણ ગયું?
એ ખબર નહીં સાહેબ કોને હરકાયું, એ કાંઈ ખ્યાલ નહીં. હું તો ઘેર હજી પોકી અને હજી તો જઈને બેહી અને તરત તરત ફોન આવ્યો કે તમારી હોટલ લાગે છે, એટલે હું આવી દોડતી દોડતી હોય.
તમારી બાજુમાં અગાઉ પહેલાં તમારી સામેની એક હોટલ સળગાવવામાં આવી.
હા, એક સામેની લગાવવામાં આવી ના બીજી મારી હરગી.
એટલે જ્યારે સવારની એક ઘટના છે, હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ કે જે પહેલાં આગળ બસ સ્ટેશન જેવું જે દેખાય છે તે જે દ્રશ્યો છે, જે પોલીસ છે એની આગળ જ ત્યાં એક હોટલ હતી અંબિકા. એ અંબિકા હોટલમાં આગ લાગે છે અને હું દ્રશ્યો બતાવીશ તમને આગના, કે જે હોટલમાં આગ લાગે છે ત્યારે પોલીસ ત્યાં બુઝાવવા માટે પોલીસનો કાફલો પણ આવે છે, ફાયર વિભાગની ટીમ પણ આવે છે. ત્યારે પોલીસનું કહેવું હોય છે કે અહીંયા જે આગ લાગે છે તેની પાછળનું કારણ કોઈ શોર્ટ સર્કિટ છે. હવે શોર્ટ સર્કિટની વાત કરીએ તો અત્યારે આ બીજી દુકાનો સળગી છે, તો અહીંયા પણ કઈ પ્રકારનું શોર્ટ સર્કિટ કે અહીંયા લાઇટ કનેક્શન કોઈ દેખાતા નથી. અહીંયા જે એક એસએસ હોટલ કરીને છે અને જે આ બેન છે એમની ચાની લારી છે. આ બધું અત્યારે જેને આગ ચાંપી દેવાય છે અથવા તો આગ લાગી ગઈ છે એ તપાસનો વિષય છે.
સાહેબ મારું આખું વિધવાનું હાલ દે તાર વધો નહીં કે ભાવના નાક વિધવા છે, એ હોટલ ઉપર નભાવે છે અને ભૂખા, મારે કોઈ બીજો આધાર છે નહીં સાહેબ.
પરંતુ
એટલે તમે તો આખો વિડીયો યુટ્યુબમાં આલો તો હાલો, તમે મારું બધું વાંધો નહીં.
જી, આટલી પોલીસ હતી, તમે શું કહેશો?
હા હાલો, અહીંયા પોલીસ હતી બધી, એટલે હું તો તરત ઘર વાંકીને જઈ લાયા બધું ઓમનો મેકીને જઈ ઘેર ખાવા મેં લાય ખાઈ આવું ને હવે બંધ કરી બધા યસ બંધનું છે એટલે હું ઘેર જતી રહું. ઘેર જઈ એટલે ઘેર પોકીને ખાજી તો રોટલી ભાગું છું ને તરત તરત ફોન આવ્યો કે તમારી હોટલ લાગે છે. એટલે હું તરત તરત પોલીસ બધી હોય હતી, સાહેબોની ગાડીઓ બધી હતી.
જી, હું તમને વાત જે કરીશ કે આ ઘટનાક્રમ મારી નજર સામે થોડી વાર પહેલાં અહીંયા હોટલ ચાની હતી, જ્યાં બેન કામ કરતા હતા.
અમે
હું એમને મળીને જ આવું છું. એ બેન જ્યારે આ જે જગ્યા છે ત્યાં જ હું બેઠો હતો, હું અને મારા સાથી પત્રકારો અહીંયા બેઠા હતા.
હા મળીને જ આવ્યા હોય બેઠા હતા. હા, આ જગ્યા પર બેઠા હતા.
અમે ચર્ચાઓ કરી આ બેન સાથે, અમે ઘણી બધી વાતો કરી કે અહીંયા શું સ્થિતિ છે, કયો માહોલ છે.
હા, કોને લગાવ્યું એનો નફો જાય, મારી ગાડી બળી
અને હવે આ જે દુકાનો છે એ સળગી ગઈ છે, આ જે લારી છે એ સળગી ગઈ છે. અગાઉ એક હોટલ સળગી ગઈ, હવે આ લારીઓ સળગે છે.
હવે એનામાંથી મારે પૂરું તેમાંથી પૂરું.
અને પોલીસે જે અગાઉ વાત કરી કે અહીંયા શોર્ટ સર્કિટ છે. ખેરાલુની સ્થિતિ ગઈકાલે શોભાયાત્રામાં પથ્થરમારો થયો, પથ્થરમારા બાદ જે ઘટના ઘટી ત્યારબાદ અહીંયા અજંપાભરી શાંતિ હતી. બાદમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત હતો. સવારથી રેન્જ આઈજી અને એસપી અહીંયા ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા હતા, કોમ્બિંગ કરી રહ્યા હતા. તો શું મતલબ રહ્યો આ ફૂટ પેટ્રોલિંગનો અને કોમ્બિંગનો? આ દુકાનો આસપાસમાં જે છે એ કોની હતી એ જાણવાનો આપણે પ્રયાસ કરીએ.
ડેલીમ છે, ડેલીમ, ડેલીમ જે પથ્થર મારવાના ઝઘડા થયા ને એ ડેલીમની હોટલ હતી.
અચ્છા,
અરે હા, એ પાર્લર એનું હતું, સાયખોનનું પાર્લર.
સાહેબ ખોન, સાહેબ ખોન, સાહેબ ખોન દિલ્હી.
હા, ડેલીમ.
તો આ જે દુકાન છે એ કોઈ મુસ્લિમની છે. બેનનું કહેવાનું છે કે જે ગઈકાલે ઘટના બની ત્યારથી આ દુકાન બંધ હતી અને આજે આ દુકાન જે તમે જોઈ રહ્યા છો એ બધું સળગી રહ્યું છે. ફાયર વિભાગનો સ્ટાફ આગ બુઝાવવાની પ્રક્રિયા કરી રહ્યો છે. તો હાલ તો આ સમાચાર છે, આ અપડેટ છે અને આ પોલીસની કામગીરી હું તમને બતાવી રહ્યો છું કે રેન્જ આઈજીથી લઈ એસપી સુધી ના અધિકારીઓ જ્યાં કોમ્બિંગ અને ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા હોય, પોલીસના ધાડે ધાડા ઉતારી દેવાયા હોય, ત્યાંની આ સ્થિતિ છે.
આરોપીમાં આના છોકરાય છે, આરોપીમાં આના છોકરાય છે.
જી, અચ્છા જી, તો હવે હું જે તમને આ દ્રશ્યો બતાવું છું, આ અગાઉના જે અપડેટ મેં તમને બતાવ્યા છે ત્યારબાદના અપડેટ છે. તમે જુઓ કે તમને ખબર પડે કે આટલી જે સ્થિતિ છે આટલા અધિકારીઓની વચ્ચે.
કરવાનું મારે આના પર પૂરું કરવાનું. હવે મારે ચો જવાનું? મારે છોકરો એક છે, કોઈ કમાવાનું છે નહીં, મહેનત મજૂરી કરે એવું છે નહીં. અને મારે જમીન વીઘો નથી, કોઈ નહીં. ભાડાના મકાનમાં રહું છું હું, ભાડાના મકાનમાં રહું છું, ઘર ભાડું પર છું, લાઇટ બિલ પર છું, એના ઉપર બધું પોષણ કરતી હતી, પણ હાલ ઘણા પર કરે બધું ભેગો આમ તો લાવાય. હું કે હાલ હું આવી રીતે હાથમાં હમૂર્તિ થઈ ગઈ, હાથે પગે થઈ ગઈ. સાહેબ, મારે એવું કરવાનું, મારે કોઈક રસ્તો કરજો.
જ્યારે એક દુકાનમાં આગ લાગે છે ત્યારે મહેસાણા એસપીનું કહેવું હતું કે ત્યાં ઇલેક્ટ્રિક શોક અથવા તો જે શોર્ટ સર્કિટ થયું છે તેના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે.
લાઇટ બાઇટ મારે નહીં, લાઇટ નહીં મારે, મારે લાઇટ બાઇટ નહીં.
અને હવે આ દ્રશ્યો છે. હવે વિચારો કે આ ખેરાલુની સ્થિતિ શા માટે વણસી રહી હશે અથવા તો આ ઘટનાઓની પાછળ કોણ છે એની જાણકારી મેળવવાની તસદી પણ શું પોલીસ નહીં લેતી હોય કે તાત્કાલિક કાર્યવાહી થઈ શકે?
અને સરકારી ગાડીઓ પડી હતી, પોલીસ હોય પડી હતી, બધી પોલીસ હતી, ગાડીઓ હતી, તોય આ સુબાનો એટલી વારમાં હોટલ લાગી એટલે કે કમાલ કેવું પડે ને સાહેબો.
પોલીસ માટે શું કહેશો?
સાહેબો હતા ને બધા, પોલીસની ગાડી મોટી મોટી બધી સાહેબોની ગાડીઓ હોય પડી હતી પોલીસની.
આ જે ઘટના સ્થળ છે એ ઘટના સ્થળ પર આશરે પોણો કલાક પહેલાં હું બેસીને નીકળો છું ત્યારે ત્યાં અહીંયા ઉચ્ચ અધિકારીઓ પોલીસના હાજર છે અને આ જ જગ્યા પર બેઠા છે અને એ ઘટના બને છે તો વિચારવાને લાયક એ છે.
સ્થળ ઉપર હતા સાહેબો, તોય આ હોટલ લાગી. અને તમે હાજર હતા, તમે હતા મારા જોડે બેઠા હતા, તમે મારા જોડે બેઠા હતા, તમે મારા જોડે બેઠા હતા, નતા બેઠા બે જણા?
જી, હું આપની જોડે બેઠો તો એમનું કહેવાનું છે કે તમે પણ મારી જોડે બેઠા હતા, તમે પણ જોયું છે શું સ્થિતિ છે, વાસ્તવિકતા અમે જોઈ છે.
હા, મારા જોડે બેઠા હતા. હા હા.
હવે વિચારવાનું છે ગુજરાત પોલીસને કે તેઓ અહીંયા પેટ્રોલિંગ, ફૂટ પેટ્રોલિંગ જે કરી રહ્યા હતા તેનાથી શું ફરક પડ્યો. દરેક અપડેટ હું મોકલતો રહીશ. હવે અધિકારીઓનો હું સંપર્ક કરવા જઈ રહ્યો છું, શું બોલે છે અધિકારી તેનો પણ હું આપને અહેવાલ બતાવીશ. નમસ્કાર.